ગોવિંદભા વધુ તો બોલતો નહીં ભાઈ,
હા દાદા,
પણ એક દાડો આ વગડો કેવરાવતો ભાઈ.
સાચું દાદા.
શું કહું? જો કદાચ સાચી મારી પુણે આ ધરતી ઉપર પાકી છે ભાઈ.
હા દાદા.
અને જે જે આ જંગલમાં બોલ્યો એ મંગલ કરીને બતાવી દીધો ભાઈ.
સાચું દાદા.
શું કહું? પણ જ્યાં જાઉં ને આ ગોવિંદભાઈ એકવાર તો એવું બોલું જ છું ભાઈ
હા દાદા.
કે દુનિયાના છેડે જાઉં તોય હું એવું કહું કે હું જબરો નહીં ભાઈ, પણ જે સોમનાથના શિખરે બેઠો મારો મહાદેવ જબરો છે ભાઈ.
હા દાદા. આ તો શેષનાગ જલપટો ગયો, હે મારો મહાદેવ ગયો છે કૈલાસ, પણ અખંડ તપસ્યા ધારણ કરી દાદા, અખંડ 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 હે અખંડ તપસ્યા ધારણ કરી. હો હો મારો જય જય ભોળિયો.
ભૂદેવ કોઈનું લેવા નહીં આવ્યો ગોવિંદભા,
હા દાદા.
અને કોઈનું માગીને મેં હક્યું નહીં ભાઈ.
સાચું દાદા.
શું કહું? પણ કાલ જગત ના કહી જાય ભાઈ કે કીધું તું એવું થયું ને ભાઈ. આ જગ્યામાં શું ઘટે એ મને કહો ભાઈ.
હા દાદા.
શું કહું? નકર ગાંડામાં ક્યાં રાતું ભાઈ ભૂદેવ, ગાંડા કહેવાતા, ગાંડા પચાસ પચાસ હજાર માણસ જમાડાય. શું કહું? એટલે જગતને કદાચ રૂપિયા પૈસા માલ મિલકતની કિંમત હશે ગોવિંદભા,
હા દાદા.
પણ આ ગંગાબાન દીકરાની ના વેંડી હો ભાઈ.
એ આ રાજપૂત, એ ભૂખ ગંગા જા રાજાજી મારો તેજાજી, આવા ભોળા જના જન ભડવીર જોને જન્મ્યા હતા. ધન ભૂખ ગંગા જા આવા રાજાજી, આવા તેજાજી, આવા ભોળા જના જન ભડવીર જન્મ્યા હતા. હે તેરા અબડા માટે તેને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, એક એક હારે હતર હતર ને વેતર્યા હતા. અને હજી યાદ કરે કોઈ ખરા દિલથી આ કાળા કલયુગમાં, હજી યાદ કરે કોઈ કાળા કલયુગમાં તો એને ઘોડીને પલાળ માંડ્યા હતા. યાદ કરતા વારો કરતા ભોળાદ ગામે, ભણવીર મારા ભોળાદ ગામે, સુરવીર મારા ભોળાદ ગામે.
આજ સુધીમાં ગોવિંદભાઈ જે જે આ જીભે હલ્યું
હા દાદા,
એ મારા મહાદેવે પૂરું કરી હલ્યું ભાઈ.
હાચું દાદા.
ગોવિંદભાઈ, હું તો કરીને વાત કરતો નહીં ભાઈ, પણ આજ લગીનમાં મારી દોટ કોઈ ફૂટી પડી નહીં ભાઈ.
હા દાદા, નો પડે દાદા.
શું કહું? જ્યારે જગન આદરો જામના ભાઈ, તેથી એવું કીધું કે ભાઈ જગત આખામાં આગાહી હે ભાઈ,
હાચું
પણ કદાચ જો મેં જગતને કોઈ છેતર્યું નહીં ભાઈ ભાઈ ભૂદેવ, અને લોકોના હિત માટે રાત દાડો કોઈ દાડો જોયો નહીં હોય ભાઈ. કાલ મારી પ્રજાનું શું થશે આય કદાચ ના વિચાર્યું હોય ભાઈ. તો મેં કીધું ખોભા ખોડ દો ભાઈ, કદાચ જો ઓલ્યા ઝાંપે પડે ને કદાચ આ આ કદાચ મંડપ હું ટીપું પડવા દઉં ને તો હું વિક્રમસિંહનો દીકરો નહીં.
હાચું દાદા.
શું કહું?
હા દાદા.
કાલે જગત હળિયું કાઢતું હતું, ઘમણ અડી જશે ભાઈ, પણ હું બેઠો બેઠો દાંત કાઢતો ભાઈ, કંઈ થાય નહીં.
જય હો.
એ જે પાસે હશે એને ખબર હોય. એટલે ભાઈ જગતનું કંઈ લેવાય નહીં આવ્યો ને કોઈને બીવરાવાય નહીં આવ્યો ભાઈ. અને ગોવિંદભા કોઈનાથી મન કંઈ ફેરે નહીં પડતો ભાઈ.
જય હો દાદા.
શું કહો? પણ જગતને ન્યાય નીતિ ધર્મ શું આવું જો ના શીખવાડીને જતો રહો મારું ભાલ પરગડે વળવું ન કામે પડે.
હાચું.
વધુ તો ગોવિંદભા કહેવું નહીં ભાઈ.
હા દાદા.
શું કહું? પણ ભૂદેવ વધુ તો કહેતો નહીં, પણ જો આજ તમે આયા છો દક્ષિણાના લોભે ના આયા ભાઈ, પણ જગતને આ લખીને રાખવું એ જ રાખજે, કારણ કે મારું હાથ વરેથી બોલેલું કદી ભૂંય પડ્યું નહીં, મારો મહાદેવ નહીં પડવા દે. પણ આજ જે તમે આયા છો ભાઈ, એ ત્રણ દાડાનું ગોવિંદભા જપને તપ ભેગું કરતું હોય ભાઈ.
હા દાદા.
શું કહું? અને કદાચ મારો મહાદેવ વળતો પોરો અહીંથી કરતો હોય ભાઈ, શ્રાવણ પૂરો થઈને કદાચ ભાદરવો બેહતો હોય. શું કહું? અને બરોબર ત્રણ દાડાનું આ જપને તપનું પોટલું રહ્યું એ ભાઈ. શું કહું? મારા મહાદેવના પગમાં મેલીને કદાચ જમા કરતો હોય ભાઈ ભૂદેવ, અને બરોબર દસ દસ બાર દાડા વટે ભાઈ, અને ગણેશજી કદાચ ધરતી ઉપર પરિભ્રમણ કરવા આવે. શું કહું છું ભાઈ? એસી વીસ તો નહીં બોલતો ને ભાઈ. બરોબર ગણેશજી કદાચ આ ધરતી ઉપર પરિભ્રમણ કરવા આવે ભાઈ, કારણ કે હારા કામ કોણ કરે ભાઈ? તમે ભૂદેવ છો, કહો કોનેથી શરૂઆત થાય? તો આ ગણેશજી કદાચ દહ દાડા મહેમાન ગતિ કરીને પાછા આ ધરતી ઉપરથી જાય. શું કહું છું? અને કોકના નામની કંકુતરી લખીને જો કદાચ એ ગણપતિના પગમાં મેલી દઉં ભાઈ, અને બરોબર કદાચ આ આહો મહિનો આવે ભાઈ, અને નવ નોરતા જેવું ટાણું બને ભાઈ, ચોહટ જોગણીયું કદાચ જમીન પાછી વળે ભાઈ. શું કહું? અને કારતક ઉતરીને માગસર આવે ભાઈ, જો કદાચ આમાં બેઠેલા કોઈ ભૂદેવના ગોળ ધાણા લઈને આવું તો આવું વિક્રમ.
હે.